છેલ્લા 7 વર્ષની અંદર 17.5 રૂપિયાથી ભાવથી માંડીને આજે 56 રૂપિયાને 60 પૈસા ભાવ કરવામાં આવ્યો છે. તે બાબતમાં હું જણાવવા માગું છું કે કેન્દ્રની કોંગ્રેસ સરકાર કે ગુજરાતની ભાજપ સરકારે ગેસ કંપનીઓ અને પેટ્રોલ કંપનીઓને એના ભાવમાં અંકુશ મૂકી ના શકતી હોય તો પછી શા માટે રિક્ષા ચાલકોના ભાડા નક્કી કરવામાં તેઓ અંકુશ મૂકે છે?
જ્યારે અમારી સીએનજી કીટ ફિટ કરવામાં આવી ત્યારે અમને 100 રૂપિયામાં બાટલો આપતા હતા. તે 5-7 વર્ષ 10 વર્ષના અંદર મુશ્કેલી હતી. આજે એ જ બાટલો અમને 275 રૂપિયામાં પડે છે, બરાબર છે. જ્યારે કે અમારું ઘર ચલાવવામાં બી અમને Problem થાય છે. એનું કારણ એ છે કે સરકાર ગુજરાતના અંદર કેમ આ અન્યાય કરે છે? ગુજરાત સરકાર હોય ચાહે કોંગ્રેસ સરકાર, કેન્દ્ર સરકાર હોય, બરાબર છે. આ શું Problem કરે છે? અમને બહુ Problem થાય છે.
જે અત્યારે 2 કલાકથી સ્ટેશન પર હું વાહન માટે તપાસ કરી રહ્યો છું, પણ કોઈ વાહન મળતું નથી અને જે મળે તે લોકો વધારે ચાર્જ માગી રહ્યા છે. આથી રિક્ષાની હડતાલને કારણે ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છીએ.